સાયલાના ચોરવીરા ગામે કોલસાની ખાણમાં ગેસ ગળતર થતા મૂળી પંથકના બે યુવાનોના મોત, બે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. પુરાયેલી ખાણ ફરી ચાલુ કરવામાં આવતા આ ઘટના બની. કોલસાની ગેરકાયદેસર ખાણોમાં એક મહિનામાં અગિયારના મોત નીપજ્યા છે. સાયલા તાલુકાના ચોરવીરા થાન ગામે કોલસાની ગેરકાયદેસર ખાણોમાં કામ કરતા શ્રમિકોને ગેસ ગળતરની ઘટના બનતા સ્થળ ઉપર જ બે યુવાનોના કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા અને બે શ્રમિકોને સારવાર હેઠળ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. મળતી માહિતી મુજબ ગતરોજ ચાર વાગ્યાની આસપાસ પતરાવાડી હોટલની પાછળના ભાગે ખેડૂત પીઠાભાઈ દલિતની માલિકીની જમીનમાં કોલસાની ગેરકાયદેસર ખાણમાં આ બનાવ બન્યો હોય, આ ગેરકાયદેસર ખાણ ખણીજ વિભાગ દ્વારા પૂરી દેવામાં આવેલી હતી. તે ફરી વખત શરૂ કરવાની કામગીરી ચાલુ હોય તેમાં કુલ છ મજૂર કામ કરતા હોય, તેમાં ચાર મજૂરો અંદર સુરંગમાં કામગીરી ચાલુ હોય ત્યારે આ ઘટના ઘટી હતી. અહેવાલ ભગીરથસિંહ પરમાર.
ગાડિયા ગોગજીભાઈ સવસીભાઈ, ગામ ટીકર. આ ધોળિયાની અંદર જે દુર્ઘટના બની છે કાલે, બે યુવાનો, એક ત્રેવીસ વર્ષનો, એક સત્યાવીસ વર્ષનો, એક્સપાયર થઈ ગયા છે ગેસના લીધે. કૂવામાં કામ કરવા જતા અંદર ગેસ ઉત્પન્ન થતા મગજમાં ગેસ ચડી ગયો બેને, અને બે અહીંયા ઢળી પડ્યા છે. ચાર જણા હતા, એમાં એકને દવાખાને લઈ ગયા, એકને કંઈ વાંધો નથી આવ્યો, એ બચી ગયો હાવ. બે તો અહીંયા એક્સપાયર થઈ ગયા. તો સરકારને અમે એટલી રજૂઆત કરવી કે જલ્દી આ બાજુ નર્મદાના પાણી લાવે, તો એથી કરીને આ મોતના ઓલામાં કામ કરવા ન જવું પડે. આની પાસે કોઈ ઉદ્યોગ છે નહીં, ઉદ્યોગ લાવે સરકાર.
ખાસ કરીને એક મહિનાની અંદર કેટલા મજૂરોના મોત થયા?
એક મહિનાની અંદર અગિયાર થી બાર ના મૃત્યુ થયા છે. તો આ લોકોને બધાને ન્યાય મળે અને સરકાર આની ખાસ તકેદારી રાખે એવી અમારી અપેક્ષા છે.
સવાર સાત વાગે ગયા હતા ખાણમાં, અંદર ઉતરે સાંજના ત્રણ વાગ્યા પછી અંદર બખમાં ગયા ને તે ગેસ ચડ્યો, ચાર બે મૃત્યુ, બે બચી ગયા.
શું કરતા હતા ખાણમાં તમે?
ખાણમાં ખાણ ખોદતા.
અને કેવા પ્રકારની ઘટના બની?
અંદર ગા ગેસ ચડ્યો ને ગેસ, એમાં ચક્કર આવીને અંદર પડી ગયા.
કોણ કોણ હતું એમાં?
એમાં ચાર જણા.
કોણ કોણ? નામ?
કોને કોને હું નામ સહિત બોલ.
એક હતો હર્ષદભાઈ બચુભાઈ બાંટિયા, એક હતો મનસુખ હર્ષદ હરેશભાઈ હરેશભાઈ મનસુખભાઈ બાંટિયા, એક હતો મુન્નાભાઈ મનસુખભાઈ બાંટિયા, એક હું ગણરાજભાઈ રતુભાઈ બાંટિયા.
હર્ષુભાઈ મનસુખભાઈ. અરે.